આ જો કેટલી મસ્ત ટ્રે છે નહીં?
હા ને,
હા, શું પ્રાઇસ છે એમ?
એમાં તુરી પણ આવે.
બે ની યાર.
હા, બેની છે, ચારની છે.
મુખવાસ છે.
મસ્ત છે.
આ ગોળીઓ છે.
નાની નાની માટલી, મટકી, એ બધું મળી જાય. આર્ટિફિશિયલ હે ને?
હા,
બસ છે, પણ ઉપરથી આમ કરવું હોય ને તો
સામે છે જો, એકદમ સરસ સરસ સો પીસ છે. જો, ભગવાનના છે, રાધા કૃષ્ણ, રામ લક્ષ્મણ, જાનકી, હનુમાનજી, કેટલા મસ્ત મસ્ત. ગણપતિ બાપા, હનુમાન દાદા. ઉપર મોટી મૂર્તિ છે. જો જો વિદિશા કે કોઈને દ્રાક્ષ ખાવી હોય તો જો,
લોટસ ઉપર બેઠો.
અસલી નથી. સો two forty rupees. Handicraft, no exchange, no return. એમ થાય કે રિયલના જ છે સૂર્યમુખીના ફૂલ. આર્ટિફિશિયલ છે પણ રિયલ જેવું જ લાગે છે. તો એમ થાય કે આપણે ગાર્ડનમાં આવી ગયા. જો દૂરથી બતાવું,
चल गरम.
આ બધી વસ્તુ નો એક્સચેન્જ નો રિટર્ન છે. આ બહુ મસ્ત મસ્ત છે. જો, સો પીસ, બધા ભગવાનની મૂર્તિ છે. ઠાકોરજી તો જો મસ્ત, શ્રીનાથજી, ગણપતિ બાપા બહુ છે આમાં, અલગ અલગ. નારાયણ ભગવાન છે,
જોઈને તો બરાબર છે, બરાબર. આ વાળું સારું છે બેટા.
શુભ લાભ ને એ છે,
સિમ્પલમાં પછી દોરી વાળું સારું લાગે છે. આ વાળું.
Sweet home.
શ્રીનાથજી
કલર.
એકદમ સરસ સરસ શ્રીનાથજી છે. જો આરતીની થાળી, નાના નાના દીવા, મોટા દીવા, બધે. નાની ભગવાનની ટંકોરી, આ પચાસ રૂપિયાની દિવેલિયા, બધી વસ્તુ મળી જાય અહીંયા. આની સો રૂપિયા પ્રાઇસ છે વીંટીની, કોઈ પણ વીંટી લો.
મિત્રો, આ જો.
શું પ્રાઇસ છે વિદિશા? અને આની પ્રાઇસ છે વન ફિફ્ટી રૂપીસ, એકસો પચાસ રૂપિયા.
હા,
શિવલિંગમાં પાણી છે. તો આ તો ફોર ફ્લોર છે કાં તો થ્રી ફ્લોર છે, પરંતુ અત્યારે તો અમે નથી જતા ઉપર. પણ કપડાં, ચંપલ ને એ બધી વસ્તુ બહુ સરસ સરસ હોય છે. પરંતુ અત્યારે તો નથી જવાનું, કારણ કે અત્યારે કાંઈ ખરીદી એની કરવાની છે નહીં. એટલે લેવાની હતી એ વસ્તુ લઈ લીધી અને થોડીક નથી લેવાની લેવાઈ ગઈ. બુટીની અલગ અલગ પ્રાઇસ લખેલી જ છે. મસ્ત મસ્ત છે.
આ રીતે ઊંધી હે.
ચાર ટ્વેન્ટી ટુ રૂપીસની હે ને.
હમ ઘરે તમારે યુઝ કરવું હોય શેમ્પુ બેમ્પુ એના માટેની હેન્ડવોશ છે. એક સેકન્ડમાં ગિફ્ટમાં તો હશે મારે.
ફોન કવર ને બધું મળે. ઉપરના ફ્લોર પર નહોતું જવું, પરંતુ તોય જો આ દિનેશ ને વિદિશા કે જવું છે એટલે અહીંયા જો બધા કપડાં મળે. એ કયો ફ્લોર હતો?
First floor.
આવી ગયા ફોર્થ ફ્લોર પર. અહીંયા તો જો બધે વાસણની બધી વસ્તુ મળે છે. અમે આવી ગયા છે ચોથા માળે અને અહીંયા ઘરની ઘરવખરીની બધી સામાન મળી જાય વાસણનો. બધા વાસણ જે જોતા હોય અહીંયાથી મળી જાય. અહીંયા જો બધી બોટલ છે પાણીની, મિલ્ટનની, સેલોની, પૂરી બોટલ જ છે. ગુલ્ફી બનાવવાનો અમારે એકદમ સરસ તૈયાર, જલ્દીથી ગુલ્ફી બની જાય, ઠંડી ઠંડી. કવરવાળી આવે છે એક હજાર પચીસ રૂપિયા સેલોની.
ઓય,
આ મમ્મી, આ તો પ્રિન્ટેડ બી છે પાછું.
આ સ્ટીલ વન સિક્સટી રૂપીસ.
તને ગમે જો.
ટિફિન છે. હા, કઈ કંપની છે?
વીજળીને ચાલે. ગરમ કરવાનું બી આવે, આમ ગરમનું ગરમ રહે ને, ઇલેક્ટ્રિક વાયર ભરાઈ જાય એટલે ગરમ થઈ જાય ખાવાનું. હા,
આ ખોલો તો શું ભાવ છે?
નવસો પંદર છે, નવસોની આસપાસ હશે.
નવસો.
પપ્પા,
પ્રાઇસની ખબર નથી.
આઠસો પંદર.
આઠસો પંદર રૂપિયા.
આ મિલ્ટનનું આવે, આમાં પણ સાઈઝ આમ પૂરો બહુ બ્રોડ છે એની. જો અહીં બેગમાં ના આવે.
પપ્પા, આમાંથી ખુલે
હા,
તેલના પાવડા.
પાછું
મને આ આવી તો ગમતી જ નહીં લોકવાળી તો એક એવી મને ગમતી એ જરૂર ના પડે બસ.
જો આ મુખવાસ, મુખવાસ માટે
તે દોરા આવો લંચ બોક્સ લઈને આવે.
બસો દસ રૂપિયા, પંદર રૂપિયા, બાજુમાં બસો દસ રૂપિયા.
આ બાજુ ફૂલ ગરમ.
ખાંડણી, દસ્તાન.
બોક્સ પર છે ને
જો આ છે લંચ બોક્સ. શું પ્રાઇસ છે Vidisha?
Seven two five,
Seven seventy five, seven two five, સાતસો પચીસ રૂપિયા.
seven two five, સાતસો પચીસ.
ખોલ તો ત્રણ ખાના આવે.
આમાંથી પ્લગ કેવી રીતે કાઢવો બસ?
અને આ છે, આમાં બે ખાના છે.
આમાંથી પ્લગ કેવી રીતે કાઢવો?
આના લંચ બોક્સ છે. આની પ્રાઇસ છે બસો નવ્વાણું રૂપિયા, બસો નેવું રૂપિયા. આ એ સ્ટીલનો છે, એ સરસ છે ને,
સેલોનું છે.
સેલોનો છે. હમ
પ્લાસ્ટિક ઉપર.
તો ઢાંકણું પ્લાસ્ટિક છે, ડબ્બી તો સ્ટીલની જ છે. લંચ બોક્સ તો ખજાનો છે, બધા લંચ બોક્સ જ છે અહીંયા.
હું તો કન્ફ્યુઝ છું, આમાં કયું લઉં હશે.
આ તો નાનો પડે વિડીયો હવે તમને.
હવે તને નાનો પડે.
મારે જો આ ચીપિયો લેવાનો છે, ચીપિયો ચીપિયો લઈ લીધો સ્ટીલનો. ઘરે છે પણ થોડોક ત્રાસો થઈ ગયો ને એટલે મેં કીધું હાલો લઈ લો, જોયો ચીપિયો ને એટલે. કલાની ડબ્બી છે એકસો પાંચ રૂપિયા. કેક માટેનું છે, જો અલગ અલગ ડિઝાઇનના છે, એકસો પાંચ રૂપિયા. બધી સ્ટીલની બોટલ છે. નાના મોટા બધા ડબ્બા જો, મસ્ત ડબલા છે, ડબલા જગ સરસ છે. સ્ટીલનું સારું પ્લાસ્ટિક કરતા. ને અહીંયા આવા ટિફિન છે, જો અલગ ડિઝાઇનના ટિફિન છે. બધી વસ્તુ મળી જાય અહીંયા.
ચાલવી તો જોઈએ.
તો નાની નાની ડોલ કેટલી સરસ છે. નાની ડોલ બસો સાઠ રૂપિયા. કુકર, જ્યુસ કાઢવાના મશીન છે અને આની પ્રાઇસ છે જો પંદરસો સિત્તેર રૂપિયા. આ સરસ છે સ્ટીલનું, અઢારસો પંચોતેર રૂપિયા. ફી બનાવવાનું સો રૂપિયા કિંમત છે. Ice tray. નીચે છે પ્લાસ્ટિક વેરની આઈટમ બધી, પ્લાસ્ટિકના ડબ્બા, ચમચા, કળશી, જારો, ભાતિયા છે પચાસ રૂપિયા. નેશનલ હેન્ડલૂમ છે ને લો ગાર્ડન પાસેનું, ત્યાં બહુ બધી આઈટમ હોય છે
આપણે આવી લેશું હો ઘરમાં.
અને બહુ મોટું છે આ નેશનલ હેન્ડલૂમ. વસ્તુ એકદમ સરસ સરસ હોય છે. જો દિનેશ થાકી ગયા? ત્યારે આવી ગયા ફર્સ્ટ ફ્લોર ઉપર અને અહીંયા તો સ્ટેશનરીની આઈટમ અને રમકડાની છે, એટલે વિદિશાનો ફેવરેટ ફ્લોર છે, હે ને?
હા અંકલ, આ સિંગલ ફૂલ પડ્યું નીચે, ત્યાં પડેલું હતું.
અહીંયા બધી સ્ટેશનરીની આઈટમ છે, રમકડાનો તો ખજાનો છે, એટલે બાળકો તો આ ફ્લોર ઉપરથી બહાર નીકળે જ નહીં. બાળકોનો ફેવરેટ ફ્લોર હે ને વિદુ? મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો. અને આ લો ગાર્ડન પાસે આવેલું નેશનલ હેન્ડલૂમ છે, ત્યાંનો વિડીયો છે. તો જો કોઈને ખરીદી કરવી હોય તો કરી આવજો મિત્રો, બહુ સરસ સરસ આઈટમ છે. Thank you, bye.